ઉનાવા પોલીસ દ્વારા એકત્રીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. ઉનાવા પોલીસ સ્ટેશનમાં છેલ્લા બે વર્ષ દરમિયાન પકડાયેલ વિદેશી દારૂ અને બિયર બ્રાન્ડની બોટલ નંગ સાત હજાર આઠસો પંચાણું, જેની કિંમત એકત્રીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયા જથ્થાનો પ્રાંત અધિકારી સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં વણાગલા રોડ પર આવેલ ડમ્પિંગ સાઇટ ખાતે રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ઉનાવા પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા બે વર્ષમાં ગેરકાયદેસર પકડાયેલ વિદેશી દારૂ અને બિયરની બોટલ નંગ સાત હજાર નવસો પિસ્તાલીસ, કિંમત રૂપિયાનો એકત્રીસ લાખ એકોતેર હજાર બસો બોતેરના મુદ્દામાલ પૈકી એફએસએલ સેમ્પલ બોટલ તથા રિઝર્વ સેમ્પલ બોટલ મળી કુલ બોટલ નંગ પચાસ, જેની કિંમત એક હજાર ઓગણસાઠ રૂપિયા બાદ કરી નાશપાત્ર બોટલ નંગ સાત હજાર આઠસો પંચાણું, કિંમત એકત્રીસ લાખ ઓગણસાઠ હજાર સાતસો તેર રૂપિયાનો ઊંઝા શહેરના વણાગલા રોડ પર આવેલ ડમ્પિંગ સાઇટ ખાતે નાશ કરાયો હતો. જેમાં પ્રાંત અધિકારી આર આર જાદવ, મામલતદાર ઊંઝા, ઉનાવા પીએસઆઈ એસ આર પટેલ, નશાબંધી અધિકારી સહિત ઉનાવા પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.